સિદ્ધપુરના અફીણગેટ બજાર વિસ્તારમાં સીએનજી કારમાં આગ લાગતા ભાગદોડ મચી. સિદ્ધપુર શહેરના અફીણગેટ બજાર વિસ્તારમાં એક પડી રહેલી સીએનજી કારમાં આગ ફાટી નીકળી હતી, જેથી ભાગદોડનો માહોલ સર્જાયો હતો. જોકે આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ, સિદ્ધપુર શહેરના અફીણગેટ બજાર વિસ્તારમાં એક દુકાન બહાર પડી રહેલી સીએનજી કારમાં અગમ્ય કારણોસર બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો અને ગણતરીની મિનિટોમાં આગ આખી કારમાં ફેલાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં સિદ્ધપુર ફાયર ઇન્ચાર્જ ફાયર અધિકારી ઉત્તમ ઠાકોર અને ફાયરમેન ગૌતમ ઠાકોર, ડ્રાઈવર કિરણજી અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. જો કે કાર બળીને ખાખ થઈ ગઈ હતી અને ફાયર ઓફિસર ઉત્તમ ઠાકોરે જણાવ્યું હતું કે અઝીમભાઈ મેમણની સીએનજી કાર હતી, કોઈ જાનહાનિ થઈ નથી. 15 મિનિટમાં કાર આખી સળગી ગઈ હોય એમ કહી શકાય. આ કાર 3-4 દિવસથી અઝીમભાઈના ઘરે પડી રહી હતી, જ્યારે આજે જ તેઓએ દુકાને લાવ્યા હતા.